ગફુર કાકા, એટલે તમારે તો આજે પોણા તો દુબડો
હો, એટલે મારે તો દિવાળીનું પણ હોય.
ત્યાં દિવાળીનું વરાય યાર,
લ્યો, શું કરવા
તો તમારે તો એવો પેલો બોરવાળો એવો મળ્યો નહીં યાર. દર દિવાળી આવું કરો તમે તો, જય દિવાળી આવું કરતા હતા.
ખતરનાક મળ્યો હોય યાર હમણાં તો.
હું
દર દિવાળીએ મારે આવવું હોય યાર.
ત્યાં દર દિવાળી દિવાળી આવું ના કરાય યાર.
તહેવારના દાડા જ મારે પાણી હોય.
આ તાર પેલા બીજા પેલા રોમલા ના દીધું હતું પાણી, શું કરવાનું તું કયો?
ત્યાં રોમલો તો દાડે જ વારે, રોમલો રાતે આલે પોણી.
પણ મારે
એટલે પણ તમારા ઘરે સવારે હું આવ્યો તો તને તમારે પેલો ગોંડો ચમ પીહોણો હતો?
એ ટેટા દખી રિહાણો. હા,
ત્યાં લીયાનો ને યાર ચેતાઈ ને
એટલે પોર જેવું જ નહીં કરે ને, પોર તો આખી રાત
પોર જેવું જ કરશે. હેડો ઘરે હેડો તમે.
એવું
એમ ફુવો આવે આજ ત્યાં નભો તો ઘરે જઈએ.
ઓહો, ધમ પસારા કરી રહ્યો. હા
પોર તો એને ફુવાઈ લઈ આલ્યા હતા. હું કોણ આ હું લઈ આલશો કે નહીં?
હા, આજે ને ફુવા બાના.
એવું
આબાના એમ ફુવા
હો,
તમારે તો મારે કાઠો કાઠો અને આ મારે સમજતો જ નહીં તમારે તો.
તમે ઘરે તો હેડો, ચેવા ધમ પસારા કરી રહ્યો રે.
આવો ગોડા ચમ પેડા કર્યો છે તાન?
હા, એના મગજ નહીં યાર.
તમારા અમે મગજ નહીં કે એના અમે મગજ નહીં.
હમ
શું યાર તમે લ્યો હવે કરાબાથી વાળો.
તાન શું કરવાનું યાર?
કોઈ આવ્યું નહીં, હજુ કોઈ આવ્યું નહીં. બધા ટેટા ફોડે, મારે હું ફોડવાનું? હજુ બાપો આવ્યો નહીં, પેલો ફૂલો નહીં આવ્યો, મારે હું કરવાનું હજુ? પેલો બાપો મારશે નહીં, થોડું રવા દે.
કપૂરભાઈ, તમે તને તમારા ઘરે આવી ગયો, અમે જઈએ બરોબર.
હો,
હવે તો હવે
હા
પેલા ચંગુન હાચવજો પા.
ઘરે જઈએ હો.
હા, એ તો એના ફુવા હાચવી લે.
એવું હા તને હાડો હો, મળીએ તને.
હો, એ હા, સારું.
એ
હા હા, હા,
એ બાપા ઉભા રહો, અંદર ના આવતા. બધા ટેટા ફોડે, મારે એવું કરવાનું?
અરે પણ તું શું તું રાખ,
પેલા ફુવા હજુ આયા નહીં યાર.
પણ તારા ફુવા આવા હોય અભી આવે જ આવશે.
પણ ચાલે,
એટલે મને તો મગજ જ નહીં. તું શાંતિ રાખ, આવશે આવશે તારા ફુવા.
મારે ટેટા જોવા, ટેટા જોવા મારે.
પણ તારા ફુવા આવે, તું શાંતિ રાખ, તારા ફુવા આવે, હાલ જ આવે.
ચાલ આવશે, ફોન કરો.
ફોન કરું, બે તું બે તું બે
હા, બધા અલગના મલકના ટેટા ફોડા. કરો ફોન.
ફોન કરું. તારા ફુવા હાલ જ આવશે, તું શાંતિ રાખ, હાલ જ આવે છે.
પણ ચાલે નાખો તમે પેલી દિવાળી.
તાર એ ગાડીને લાઈટ જાય તો હાલ જ હાલ જ આવે. હા,
હવે તો ફોન કરો, ચાલ આવશે.
આવશે આવશે.
હા, બધા ટેટા ફોડા, માર નહીં ફોડવાનું.
હું કરું ફોન, પણ કરું ફોન, આવશે આવશે.
કરો કરો કરો. એ હું ટેટા ફોડવા જઉં બધા જોડે.
હા, હલો,
ટીકા કરો.
આ ચંકુ રિહોણો ટેટા માટે. હલો. હમ આવે, હાલ જ આવે.
સાચું બોલો ને.
હાચું હાચું બોલું.
કેટલા વાગે કીધું?
આ બી હાલત દસ મિનિટમાં આવે.
જો જો નહીં આવે બાપા બધું તોડી નાખીશ અને નાહી જઈશ.
હા હા, ના એવું ના કરો. અરે આ મને મગજ છે નહીં ને તો એને ફુવા છે ના બને. હાલે હું ફોન કરું.
હું બધાને કહીને આવ્યો કે મારા ટેટા લઈને આવ્યા મારા ફુવા, એટલે કહું હું આજ તો હે ને ટેટા લઈને આવીશ ને તમારા કમર સીધા નાખીશ. હે ને મારા ભાઈબંધ પેલો સોમલો રહ્યો ને, ઈકન હું જઈને આવું એને કઈ કે તું પરત્યા લઈ લે, મારા પરત્યા લઈને પછી આપણે ફોરવા જઈએ, બરોબર?
હવે હા હા,
અને નહીં આયા તો આખું ગોમ ગોડું કરીશ અને પગ ભાગી નાખીશ તમારો હું.
એવું ના કરે. પણ તાર ફુવા આવે.
હા હું જઈને આવું. હા ભૂલતા નહીં.
પણ તું કના ઘરે જાય?
સોમલા ના સોમલો તમે ના ઓળખો, મારો ભાઈબંધ.
કાંઈ જમલો પણ એમના ઘરે જઈને તું પસારા ના કરતો.
સોમલો ચેટલે હે? આ ચશ્મા જબર લાઈ યાર મારા બાપાએ. ચંગુની એન્ટ્રી તો આખા ગામમાં અલગ હોય. જવા દે, શું કરે પેલો? એ પૂરી
ટેટો ટેટો જો ખાલી મારા જોડે કેવા.
કઈ લાયા તો
હા,
આવડું ચોઈ લાયા તું ટેટો?
આ તો મારા બાપા લઈ આવે તા.
અરે આ મારા ફુવા ચેવડા ને ચેવડા મોટા મોટા લઈને આવશે હમણાં, તું જો.
પણ અમે તો દિવાળી કરી નાખી, પતિ ગયા આટલા જ છે મારા જોડે તો.
પણ આવડા ટેટા અને આજે મારા બાપા ચશ્મા કેવા લઈ આલે, ચો લાગુ
પણ આજ તો દિવાળી, ચશ્મા કોઈ કોમમાં ના આવે.
તણખો ના ઉડે
ના ના, ચેટા જ જો આજ તો, જો ખાલી.
બતાવજો.
હા તો મારા.
હું મારું બાપા જોડે જઈને આવું, તને કે નહીં આલું
હા, નહીં જોતા તારા ચેટા.
એ ફોડ તું.
હા
મારો બેટો ભાઈબંધ ભૂલી ગયો, એક ટેટા દેખી, પણ કોઈ વાંધો નહીં, માર ફૂલો લઈને આવશે ને પછી તું જો
હા
હા, ને નહીં બોલવા, તું જા ને યાર હતા.
છાતીમાં ફોડું નહીં તો મારું નામ જંગુ નહીં. આય માર ફૂલો બાપા.
ફુવા, તાર ફુવા આવે, શાંતિ રાખજો. આવે
ચાલ
હાલ જ આવે, શાંતિ રાખ.
ચાલ
હા બી હાલ જ આવે,
મોઢું ફાડી નાખીશ બાપા, સાચું કહું.
પણ આવે શાંતિ
હાલું હાલું
આવે. હા બી હાલ જ આવે, ગાડી આવે.
ચાલે પણ
મેં ફોન કર્યો.
એ બાપા એક ડાયલોગ બોલું.
હા બોલ બોલ.
પુષ્પા પુષ્પરાજ आज साला टेटे पे टेटा फोड़ेगा. કવ્યો બરોબર તો ફૂલો આવે તો બધું થાય.
બરોબર.
ચાલ આવશે.
તાર ફુવા આવે હાલ જ ગાડી.
એ આઈ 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 એ બાબા ફુવા એ
આય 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 જો, આય ને જો જો.
ઉતરતા નહીં ફૂલા ટેટા લાયો ચોકડા.
હા હા ને
એ હા, ગોવાળા વાપરી લેજો, ટેટા આઈ ગયા હો. તે સોતરા કાઢી નાખ્યું તમારે. આવવાનું ઘેર નહીં આવું?
આ માટે સુસુરી લાવ્યો છો બેટા. આ સુસુરી કરવાનું છેલ્લે છેલ્લે.
આવ
હવે
ઉપર જઈને પૂરા
હે ઉપર જે ફૂટે.
લે કે
હા ઘેર.
બાપા, આ બાપા, આ ફુવા ભેગા થવા દાવો. આ આજો.
અને આટલા બધા.
આટલા બધા થોડવા થાય મારે.
આવો.
લેડો ઘેર લઈ લો, ચા પાણી નું પૂછાય.
હા હા હા.
તમે આવો, હું જાઉં.
હું ટેટા લાવ્યો નકર માં હારા છોકરો ટેટા ફોન નાખો નાખો ગામમાં પ્લે કરી નાખો. તે સારું થયું હું આવ્યો ટેટા લઈને. હવે તમે સાચવજો અને તમે બધું કરજો હવે.
એ હા
હા હા, જઉં છું હવે.
એ હા
હા હા.
લે ફુવા, ફુવા જો દે રહેવાનું નહીં.
કે ના.
હા, ના, મારા બાપાએ ચશ્મા કેવા લઈ આલે.
મસ્ત લે લે,
ચાલ આવશો તમે?
મસ્ત હીરો જેવો લાગે.
મારા ફ્રેન્ડ બે જણા ચાલ આવશો?
પમદાર.
હા, આવજો હો. બીજા લેતા આવજો, આટલા તો નહીં થાય.
આ બીજા ઘણા બહુ લાય બહુ.
સારું, આવજો.
હા
આ દસ રૂપિયા.
હા, દર રૂપિયા એવું તાનો શીખવા.
વાહ, બધા ક્યાં પૂરું.
તો.
એ બાપા, આ ચેવડો મોટો ઠેઠો લાવી આવ્યો.
હા
એટલા બધા ટેટા. હા બાપા, હું જઉં તા ફોડવા
હા. ચોકન કોના જોડે?
સોમલા જોડે.
પાછ શાંતિ બોલજે સોમલો બે જણા
એ તો ના કેવું પડે.
કોઈ બરો નહીં, કોઈને પૂરા પૂરા ના બહાર મિલતા પાછા.
ના બરા, ના બરા, તમારે નહીં જોવાનું. જો સોમલો કેટલે હે?
કોઈને મગજ ના નહીં.
આ કરશન કાકા. હા, ઓલી વખત મને થાપ દઈ ગયા હતા. આજ એમનો છોકરા કાઢી નાખું. શું ખાય? હા.
તે તો હી આવ્યો અરે એ આ ગફુરિયા મારા છોડી મેલ્યો હલ્યા. અરે આ પેલા ગોડન તો પેલી વખત થપકાયો તો તો હજુ આરો ભૂલ્યો નહીં. ઓરે તને આલુ પોરે તો જુલિયા હજુ તો હી આવ્યો તું?
એ દિવાળી દાડે તો ના બોલવાનું હોય.
હા, આ દિવાળી હ, હમણાં દિવાળી તારી કાઢી નાખે મુ.
દિવાળી આજ તો મારા બાપાને કહી દઈશ તું નહીં બોલવાનું.
બોલાય તાર બાપાને બોલાય તો.
હાલ જ કઈ ના આવું.
હા, તો જો ગફુરિયો બોલાય, જા બોલાય જો. અરે હજુ આ તો ટેટો ફોડ હલ્યા.
એટલે નહીં બોલતો કાકા.
અલ્યા કોક
હા, જઉં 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 જઉં.
ઉપર ઉપર જો.
પણ તમારું થાય
કોઈ ટેટો ના ફોડતો તું તોય. જા તા ઘરે જઈને ફોડ જા.
તમારી જગ્યા.
જા જા ઉપર જા ઘરે ઉપર
કાકા તો તહેવારના દાડે સપનું નહીં રહેતો.
ઉપર. મારો બેટો ગફુરિયાનો ગોડો અડધી રાતે ઊંઘવા જતો ને હું જ દિવાળી આવી ગઈ બાપને બે ને. હા બેટા, હા બાપા રે, આખો દાડો થાચે રોમનું રમ નોમનું રન ના જી. હા, ઊંઘવા દે, મને તો થાક લાગ્યો હે. હા
ટીટા નહીં ફોડવા દેતો.
એટલે ચો જતો બુડા, હું તો તાર ઘેર જઈને આવ્યો.
ટીટા ફોડવા દેતો પણ પેલા કરશે કાકા નહીં, એ મારો આયા.
હોવા. એને આપણે બે કાયા કરીએ ને.
લે લે, હું તારા પતિ છે.
અરે શું એટલે હવ ફોન નાખે મેં બધા.
અને મારા ફોટા હવે તો સીધી લાકડી ચોળે.
એવું હે?
હોવો
એટલે તું હરકે હું નાખું, મેલ દે ભૂઈ રે.
ઓરે આયરું હો ના, હું મૂકું નાકા ફૂટી જા. આવું
એ રવા દે, આ તું કર જલ્દી.
મને થાક તો અડી ગયા હો.
હા, અભી હાલત નાખીએ. લે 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 લે.
યા ગફુરિયાનો ગોડિયો તો
લે કરશન કાકુ આયો આયો.
તોડ જલ્દી તોડ.
બોલે બોલે તો આ ગફુરિયાનો મારા ગફુરિયા જોડે જ જવું પડશે. એનો છોકરો હખણો નહીં રે. હા, મારો બેટો મારું મોત લાયો હલે. અરે આ ગોડો, અરે આ ગફુર જવું પડશે. અરે રે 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 બાપા, આ ફોનમાં એમ રાત નહીં. આ તો જો ઓના જોણા, આ તો જોણી ચેટલા શેતરના પાણી વાળી ના ઊંઝ્યા હોય. ઓહો હો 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 બાપા. એ ગફુર, અલ્યા હું ઊંઘી હી, તારો ગોડો મારા વાડામાં આવીને મારા ટેટા એવા ટેટા ફોડે હે ને ભાઈ, આ મારા કોણના ધાક તોડી નાખ્યા.
હો હા, પણ તું બે તો ખરો, બે તું બે તું બે બે બે.
હું બેહા, અલ્યા હું બેહા ભાઈ, આ મારા કોણના ધાક તોડી નાખ્યા ઈને.
શું થયું શું થયું? પણ એને તો મગજ નહીં.
અલ્યા પણ એના મગજ નહીં, તારા મગજ નહીં, હોકેડે બંધીને રાખ ઘરમાં.
એ આવે એટલે હું એને સમજાવું. પણ ચોકન ફોડ્યા
હું સમજાવું, મારા કોનમાં આઈને ટેટા ફોડે હેરોય.
કોનમાં દેખાડજો
હા દેખાય, જોઈ લે.
તો નહીં ફોડેલા
અલ્યા કોનમાં કોનમાં ટેટો દેખાય?
તો ચોકન ફોડ્યા તો તું કહે છે કોનમાં ફોડ્યા?
અલ્યા આમાં હું સમજાવું યાર, આમાં એનો
એટલે પણ એ તો ગોડો, પણ એને મગજ નહીં.
અલ્યા એના મગજ નહીં પણ તારા મેં મગજ નહીં.
પણ એ આવે એટલે મને સમજાવું.
તું કોનમાં ટેટો જોઈ, કોનમાં ટેટો હોય?
પણ તું કહે કે મને કોનમાં ફોડ્યો?
અલ્યા એનો બાપ એવો, એનો છોકરો એવો, મારે તો તો જવું. અરે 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 બાપા, મારે તો કાકુ રેવા જતું રહેવું પડશે બાપા. અરે રે રે તો જોઈએ ગોડો તો જો તમારો.
એ ગોડો આવે એટલે હું એને શીખાલું. પણ હા, હાલો હાલો હાલો, હા આવ્યો જો, હા આવ્યો હા આવ્યો.
હા યાર, એવું કોક કર ભાઈ, શીખાલ આ બધું આવું તો ના હોય યાર. હા
બાપા,
હા મેં ટેટા મેં ટેટા મેં ટેટા
પટકારો, હા બરોબર, હા પટકારો,
મારા
ટેટા મેં તું
બરાબર છે, પટકાર પટકાર ભાઈ.
હા કશે ભાવ કે આવો ભાઈ.
હું કરતો તો મારા વાડામાં આવીને મારા કોનમાં આવીને ટેટા ફોડે લે આને.
પણ કરશે કાકા દિવાળી હ.
તું મેં ટેટા મેં દે મેં દે ટેટા મેં
હા
ટેટો નહીં કાકા, ટેટો નહીં.
મેં મેં મેં
મેં દે
ટેટા લાય, ટેટા લાય, ટેટા, ટેટા લાયા, ટેટા, ટેટા લાય, ટેટા જોજ્યા.
એ કરાઈ બતે એ કરાઈ
લાકડી
તું એ કરાઈ બતે તું એ તારા વચ્ચે બધું થયું,
ટેટા લાય,
અલા
તારા વચ્ચે વચ્ચે ઠીક તારા વચ્ચે
ટેટા લાય તું.
તારા લીધે તું વચ્ચે ઉપર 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 તું એ બધું કરાયું.
ટેટા લાય લે. વાતો પણ તારા ટેટા લાય. જતો નથી કાકા, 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 ગોઠું તારું ફોડી નાખીશ.
ઉપર તું એ કરાયું બધું. ઉપર જો એને મગજ નહીં, તારે નહીં મગજ.
લે બાપા,
ઉપર તું ઉપર તું મારા ઘરે ઉપર લગત ઉપર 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 ઉપર
મારા ચોકી નાખી દઉં પછી ગોડો ગયો લે બાપા.
મારા ટેટા
લાય તું ટેટા લાય ટેટા લાય તું લાય ટેટા.
ના ના, મારે ફોડવાના ના.
તાર કુવા આવે તો તું ફોડ દે. લાય ટેટા લાય ટેટા લાય ટેટા લાય તું.
મારા ટેટા લાય બાપા, લે મારા ટેટા, બાપા ટેટા લા ટેટા. પણ મારા મારા ટેટા લઈ લીધા. મારે ફોન ફોન કરીને કહી દઉં.
અમે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવીએ છીએ, તો અમારો આ વિડીયો જોઈ તમને ગમે તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી આ ચેનલ ચેનલનું નામ છે GOGA MELDI SURAJ. તો બોલો મેલડી માત કી જય.
જય.